ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે લાબડાધરા પ્રાથમિક શાળામાં ઉપસ્થિત ગામના વડીલો, બાળકો, ભાઈઓ તેમજ બહેનો તમામનું લાબડાધરા શાળા પરિવાર તરફથી હું આપ સૌનું આ ધ્વજવંદન કાર્યક્રમની અંદર હાર્દિક સ્વાગત કરું છું. હવે ધ્વજારોહણ માટે આપણા ગામના વડીલ એવા મોહન કાકાને વિનંતી કરીશ કે તેઓ દ્વારા આપણા શાળાની અંદર ધ્વજવંદન કાર્યક્રમની શરૂઆત કરવામાં આવે. મોહન કાકા,
અને મોનસિંહ કાકા બે જણા જોજે.
હવે આપણે બધા ચપ્પલ પહેરેલા તો કાઢી નાખશું, હો ને. એક સાથ સલામી આમ દો. જૈસે ધ.
હા.
એક સાથ બેઠ જાઓ. આખા પંચમહાલ જિલ્લાનો કાર્યક્રમ આપણા ઘોઘંબા ખાતે છે. ત્યાં આગળ આપણે ગામના અમુક વડીલોને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે, સરપંચ સાહેબને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. એટલે એને જોતા આપણો કાર્યક્રમ થોડો શોર્ટમાં પતાવવાનો આપણે રાખીશું. એટલે સૌથી પહેલાં આપણે સરપંચ સાહેબને વિનંતી કરીએ કે આપણા બાળકો શાળાના ગામના વડીલોને થોડુંક સંબોધન કરે. સાહેબશ્રી, આપને વિનંતી કે બે શબ્દો આપ શાળા માટે કહો.
આજે ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિન નિમિત્તે આપણી લાબડાધરા મુખ્ય પ્રાથમિક શાળામાં ઉપસ્થિત આપણા ગામના તમામ વડીલ વડીલશ્રીઓ, વાલીશ્રીઓ અને આંગણવાડીની બહેનશ્રીઓ, શાળામાં આવેલ વિદ્યાર્થી બાળકો, શાળાના સ્ટાફ, શાળાના આચાર્યશ્રી, આપણે બધાને અહીંયા આમંત્રણ કરી આમંત્રણ આપી આપના સામે બોલાયા છે એવા તમામ એવા શાળાના સ્ટાફ, આપણે દર વર્ષે સ્વતંત્ર દિન ધ્વજ વંદન આપણે કરીએ છીએ. એટલે આપણો ભારત દેશ આઝાદ થયો એના પછી તમામ આપણા જે ભારત દેશના તમામ લડવૈયાઓ છે પોતાની વીરગતિ પામ્યા છે, પોતે ખૂબ મહેનત કરીને આપણાના આપણો ભારત દેશને આઝાદી અપાઈ છે. ત્યારે આપણા ભારત દેશમાં આઝાદી અપાયા પછી આપણે આઝાદ ભારતમાં કઈ રીતના રહેવું એ આપણે આપણામાં જ એ છે, બરાબર. આજના આપણા લાબડાધરામાં આપણને પહેલાં તો આટલી બધી સુવિધાઓ નથી, આપણને સ્કૂલમાં આવવું હોય ઘણી બધી તકલીફ પડતી હતી, બરાબર. એટલે દરેક આપણા વાલી શ્રી બધા જાણે જ છે કે શાળામાં એવો સારો સ્ટાફ છે, સ્ટાફમાં આપણને વિદ્યાર્થી વિદ્યાર્થીની જરૂર પડે છે. સારી સારી શાળા હોય, સારો સ્ટાફ હોય તો હવે દરેક વાલીને આપણે પોતાનું બાળક રેગ્યુલર મોકલવું જોઈએ. વિદ્યાર્થી બાળકો રેગ્યુલર આવે તો સારું શિક્ષણ પ્રાપ્ત થાય એમ. એટલે પહેલાં તો એવું આપણી શાળા એવું કશું હતું નહીં. આપણે જોઈ શકીએ છીએ કે કેટલી મસ્ત સુવિધાવાળી આપણી શાળા છે અને હમણાં જ એક નવો ઓરડો પણ આપણે નવો બનાવ્યો છે. એટલી સુવિધાઓમાં આપણે ભણવાનું હોય તો આપણે વાલીને એટલી જ જવાબદારી આવે કે આપણા બાળકને શાળાએ મોકલે, બરાબર. અને એટલે દરેક વાલીને મારે દર વખતે મેં કહું છું કે બાળક બાળકને શાળાએ રેગ્યુલર મોકલો. એટલે વાલીને અને બાળકોને તમામને વિનંતી છે કે તમે શાળાએ આવો અને વાલી શ્રી બાળકનું ધ્યાન રાખી રેગ્યુલર શાળાએ મોકલે એવી આશા રાખું છું. અને અમારા ગામના અમુક બધા યુવાઓ છે, ઓનલાઈન જમાનો છે, ટેકનોલોજી વિકસિત છે, બરાબર છે, ઘણા બધા મોબાઈલ યુઝ કરે છે, તો વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ ઉપયોગ કરતાની સાથે જે સરકારી યોજનાઓ આપેલી છે એ એનો પણ ઉપયોગ કરો.